Amreli ના લાઠીમાં હાલ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઓપરેશન ડિમોલિશન હેઠળ ચાવંડ ગેટથી ભવાની સર્કલ સુધી ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. JCB સાથે પોલીસનો કાફલો નીકળ્યો હતો ત્યારે લાઠીમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લાઠીમાં ડિમોલિશન સાથે હોબાળો પણ થયો હતો. ડિમોલિશનના વિરોધમાં બજારો હાલ ઠપ થઈ ગઈ છે. વેપારીઓ પણ રોડ પર ઉતરી આવ્યા હતા. ડિમોલિશનનો વિરોધ નોંધાવ્યો હતો ત્યારે વેપારીઓના ઉગ્ર વિરોધ વચ્ચે પ્રાંત કલેક્ટર અને મામલતદાર સહિતનો કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો.
હા સાહેબ.
ભાજપ સરકાર.